નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવાની છે, એક મેડમ ઝડપાયા છે એસીબીની ટ્રેપમાં. આ મેડમ ધાંગધ્રા શહેરમાં થયેલી એસીબીની જે સફળ રેડ હતી તે દરમિયાન આ ઝડપાતા સૌથી મોટા બે ઘટસ્ફોટ થયા છે. એક તો લાઇટની ચોરી થતી પકડી સરકારમાં નાણાં ભરવાના બદલે પોતાના આ મેડમ પોતાનું ઘર ભરતા હતા. અત્યાર સુધી આ મહિલાએ, આ મહિલા મેડમે, આ અધિકારીએ આવા કેટલા તોડ કર્યા છે તે તપાસનો વિષય છે. આ મહિલા પોતાના માણસો રાખી અને સેટિંગ કરતા હતા અને ત્યારબાદ આ વીજ ચોરીમાં ઝડપાયેલા ઈસમો પાસેથી આ રીતે સેટિંગ કરી અને થયેલ ચોરીની જે રકમ હોય છે તે રકમ જતી કરતા હતા. તો આ વિશે વિગતે ચર્ચા કરીએ કે મેડમ શું કરતા હતા ને શું હતો સમગ્ર મામલો. સુરેન્દ્રનગર જિલ્લા સહિત સમગ્ર પંથકમાં પશ્ચિમ ગુજરાત વીજ પુરવઠો પૂરો પાડે છે, જેમાં આ વિસ્તારમાં એક રહીશ કે જે પોતે જે ભાડાની જગ્યા, જે મકાન લઈને આ રીતે રહેતા હતા, ત્યાં ધાંગધ્રા શહેરમાં સ્થિત પીજીવીસીએલ કચેરીના ડેપ્યુટી ઇજનેર રત્નાબેન અનિલભાઈ ચૌધરી આ વીજ છે તે વીજ ચેક કરવા માટે જાય છે. ત્યાં વીજ ચેક દરમિયાન તે મીટરમાં ગેરરીતિ જણાતા આ વીજ મીટર છે તે ઉતારી પોતે સાથે લઈ જાય છે અને પછી આ વીજ મીટર સંબંધિત વ્યક્તિ પીજીવીસીએલની ધાંગધ્રા કચેરી ખાતે જઈ રૂબરૂમાં મહિલા ઇજનેર ચૌધરીને મળતા ચોંકાવનારો જવાબ આપ્યો હતો.
જો વીજ ચોરીની આ મેટર તમારે જો પૂરી કરવી હોય તો તમારે પતાવટ કરવી પડશે. તે માટે જસાપર ગામના ભરતભાઈ ડુંગરભાઈ સાગઠિયાને તમારે મળી લેવું પડશે અને તે કે તે રીતે તમારે વ્યવહાર કરવો પડશે. આવી વાત આ મેડમ દ્વારા કરવામાં આવી હતી. આ પછી વીજ મીટર સંબંધિત વ્યક્તિ ભરતભાઈને મળતા ભરતભાઈએ ત્યાંથી તુરંત જ જે મહિલા ઇજનેર ચૌધરીબેન છે તેમને મોબાઈલ ઉપર વાત કરવામાં આવે છે, ત્યારે આ મહિલા ઇજનેર સાવચેતીપૂર્વક નાણાં વ્યવહાર પૂરો કરવાનું જણાવ્યું હતું અને લાંચની રકમ નક્કી કરી હતી. આ પછી ભરતભાઈએ કાયદેસરની કાર્યવાહી કર્યા વગર જ જે મીટર હતું તે પાછું લગાવી દેવાની એવેજ પેટે 2 લાખની માંગણી કરવામાં આવી હતી. જો કે રકઝકના અંતે રૂપિયા 1.5 લાખ આ મહિલા ઇજનેર જે ચૌધરીબેન છે તેમના નક્કી કરવામાં આવ્યા હતા તથા આ જે વટેટીયો જે ભરત નામનો જે ઈસમ છે તેના પણ તેણે 4,000 રૂપિયા તેમાં નક્કી કરી લીધા હતા. એટલે 1,54,000ની આ માંગણી કરવામાં આવી હતી. સૂત્રોએ જણાવ્યું હતું કે આ 1,54,000 જે લાંચ પેટે શનિવારે આપી જવા માટે જણાવેલું હતું, ત્યારે આ વીજ મીટર સંબંધિત વ્યક્તિ જે છે તે આ લાંચની રકમ આપવા માંગતો ન હતો, જેથી તેણે ગાંધીધામ એસીબીનો સંપર્ક કર્યો હતો અને આ સમગ્ર મામલાની જે ફરિયાદ હતી તે ગાંધીધામ એસીબીમાં નોંધાવી હતી. ત્યારે ગાંધીધામ એસીબીએ આ રીતે જે છટકાનું આયોજન કર્યું હતું ને ધ્રાંગધ્રા નગરપાલિકા પાસે આજે મહિલા ઇજનેર જે ચૌધરી મેડમ છે તેમના કહેવા હતા ભરતભાઈ જે વચેટિયો હતો તેને 1.5 લાખ રૂપિયા તથા પોતાના જે વચેટિયા તરીકે જે તેમનો 4,000 રૂપિયાનો ગાળો રાખ્યો હતો એ આ તમામ રકમ એટલે કે 1,54,000 રૂપિયા ભરતભાઈને આપી દેવામાં આવ્યા હતા. આ રીતે આ રકમ 1.5 લાખ ભરતભાઈએ તરત જ પોતાના સાથે આવેલ જસાપર ગામના જે મેરાભાઈ પરગી છે તે મેડમનો માણસ હતો તેને આપી અને જે 4,000 રૂપિયા હતા તે પોતાના ખિસ્સામાં આ રીતે નાખી દીધા હતા. બરોબર આ સમયે ગાંધીધામ ACB ત્રાટકી હતી અને મહિલા ઇજનેર સહિત આ ત્રણેય આરોપીઓ છે તેમને ઝડપી લેવામાં આવ્યા હતા અને ધારા ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે આ ધાંગધ્રા શહેરમાં થયેલી એસીબીની સફળ રેડ પગલે સૌથી મોટા બે ઘટસ્ફોટ થયા છે. એક તો લાઇટની ચોરી થતા જે પકડી સરકારમાં નાણાં ભરવાના બદલે આ મહિલા પોતાનું ઘર ભરતા હતા, તો બીજી તરફ અત્યાર સુધી આ મહિલા ઇજનેરે આવી વીજ ચોરીઓમાં કેટલી જગ્યાએ આવી વીજ ચોરીઓ શોધી અને પોતાનું જે ઘર ભર્યું હશે, સેટિંગ કરી અને આ રીતે તોડ કર્યા હશે તે સવાલો છે. છેલ્લા કેટલા સમયથી સરકારને આ મેડમ આંખમાં ધૂળ નાખી અને પોતાના જે ઘર છે તે ઘર ભરતા હતા તે તપાસનો વિષય છે, પરંતુ હાલ તો આ ચર્ચાએ વેગ પકડ્યો છે. ત્યારે આ મહિલા ઇજનેરને વીજ ચોરીમાં તોડ કરવાના સ્પેશિયલ ખાનગી માણસો પણ રાખવામાં આવતા હતા, તેનો પણ ઘટસ્ફોટ ઓછો નથી. આ રીતે આ મેડમ ધાંગધ્રામાંથી ઝડપાઈ જવા પામે છે. બસ એ જ. નમસ્કાર.